હે મોરા ગઢવારીમાં momai, અમારી ભેળે રહેજો માં, અમારી ભેળે રહેજો માં, રક્ષા કરજો માં, અમારી રક્ષા કરજો માં momai.
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર મારી દીકરી. હું મોરાગઢની momai તમારી હારે જ છું મારી દીકરી. હું તમારા બેમાંથી કોઈનો વાળ પણ વાંકો ન થવા દઉં મારી દીકરી.
બસ માં momai, તમે અમારી હારે હો એટલે મારે કાંઈ નથી જોતું માં, મારે કાંઈ નથી જોતું, મારે તો માં બધું તમે જ છો. જય હો માં momai, જય હો. પણ માં,
અરે મારી દીકરી, પણ કેતા રોકાઈ કેમ ગઈ મારી દીકરી? તારા મનમાં શું વાત છે મારી દીકરી? તું આટલી દુખી કેમ થાસ મારી દીકરી? તું આટલી શું કામ મૂંઝાસ?
હે માં momai, હું એમ જ કહેતી હતી માં કે મારા માટે તો તમે બધું હો માં, મારે બીજું કાંઈ નથી જોતું માં. બસ હું આમ જ કહેતી હતી માં, હું આમ જ કહેતી હતી.
અરે ના મારી દીકરી ના, તું ખોટું બોલસ મારી દીકરી. તું સાચું બોલ, તારા મનમાં શું વાત છે? અરે મારી દીકરી, તું તારી માને વાત નહીં કર મારી દીકરી. તું તારી માં મોમાઈને તારી વાત નહીં કે મારી દીકરી. શું તારા મનમાં વાત છે મારી દીકરી? તું મને કે.
હે માં momai, તમને તો ખબર જ છે ને માં કે પંદર પંદર વર્ષથી મારે કાંઈ સંતાન નથી માં, ને ગામના લોકો મને કેવા મેણા મારે હે, નો બોલો ના વેણ બોલે હે માં. આ બધું તમે તો જાણો જ છો ને માં.
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર મારી દીકરી. હું momai તારો ખોડો સૂનો નહીં રહેવા દઉં મારી દીકરી. તારા ખોડાનો ખૂંદનાર હું momai તને દીકરો આપીશ મારી દીકરી. અને તને જે મેણા મારે છે ને એને પણ હું momai પરચો આપીશ મારી દીકરી. હું momai તને વચન આપું છું, તું જરા પણ ન મૂંઝા મારી દીકરી.
જય હો માં momai, તમારી જય હો માં.
ઘણી ખમાયું મારી દીકરી, ઘણી ખમાયું.
જય હો માં momai, તમારી જય હો.
અરે અરે સ્વામીનાથ, શું થયું? અને તમે આમ દોડતા દોડતા કેમ આવ્યા અને કેમ આમ હાંફતા હાંફતા આવ્યા? શું થયું?
અરે ગૌરી, ગજબ થઈ ગયો. ગૌરી, ગજબ થઈ ગયો. હું શું વાત કરું ગૌરી, ગજબ થઈ ગયો.
અરે સ્વામીનાથ, શું વાત હે અને શું ગજબ થઈ ગયો એ તો કયો મને, શું થયું?
અરે ગૌરી, નો થવાનું થયું. ગૌરી, નો થવાનું થયું. આ ગામના મુખીએ આખા ગામમાં કહી દીધું કે આ બે માણાને કોઈ મજૂરીએ નહીં રાખવાના, કોઈ દાડીએ નહીં લઈ જવાના, અને આ ગામમાંથી કોઈ હટાણું નહીં દેવાનું, કોઈ રાશન નહીં દેવાનું દુકાનદારને. અને જેને આવે ને આખા ગામમાં કહી દીધું કે આ બે માણાને કુવેથી પાણી નહીં ભરવા દેવાના, નદીએથી નહીં પાણી ભરવા દેવાના. આ મુખીએ તો આખા ગામમાં કહી દીધું.
અરે સ્વામીનાથ, આ આપણા બધા આપણું ઉપર આટલો જુલમ કરવાનું કારણ શું? આપણે શું કઈ ગુનો કર્યો હે? આપણો કઈ વાંક હે? તો આજે મુખી આપણા અન્ન પાણી બંધ કરી દીધા હે, તો આપણો શું વાંક હે અહીંયા?
આપણો વાક તો બસ એટલો જ છે ગૌરી કે આપણે પેટે વાંજિયા હી. ગૌરી, આ ગામના મુખીનું કહેવાનું એમ થાય કે તમે બે માણા હવાર હવારમાં બહાર નીકળો અને તમારું મોઢું આખું ગામ જોવે તો આખું ગામ ખરાબ થાય, બધાનું ધનોત પન્નોત નીકળી જાય. આ મુખીનું એમ કહેવાનું છે. અને મુખી એટલે આ ગામમાં બધાને કહી દીધું કે આ બેનું ખાવા પીવાનું કે અંજળનું બંધ કરાવી દ્યો, એટલે આ ગામ છોડીને વયા જાય. તમારા કારણેથી આખા ગામમાં બધાયનો દિવસ ખરાબ જાય, માણાની કે વાડિયું હુકાઈ જાય, તમારા પ્રતાપે નદીઓના પાણી હુકાઈ જાય. આવું કહેવાનું થાય મુખીનું કે તમે પેટે વાંજ્યા હો, નો બોલવાના શબ્દ બોલે હે મુખી આ ગામમાં. ગૌરી, શું કરવું હવે?
અરે સ્વામીનાથ, અને આ કામ કઈ મુખીના બાપનું નથી તો આપણે આ ગામ છોડીને વહી જાય. આપણે તો આ ગામમાં જ રહેવું અને વટથી જ રહેવું અને આ ગામમાં નાયા જ રહેવું હે.
અરે ગૌરી, આપને કોઈ મજૂરી રાખશે નહીં તો આપણે રોટલા કેમ ખાશું? અને રોટલાની તો વાત એક બાજુ રહી, ભૂખાઈ રહી, પણ નદીમાંથી, નાળામાંથી, તળાવમાંથી, વાવમાંથી પાણી બંધ કરી દીધું કે આ કોઈને પાણી ન ભરવા દેતા બે માણસ, તો આપણે પાણી પીધા વગર કેમ જીશું ગૌરી? આપણે કેમ રહેશું? આપણું જીવું મુશ્કેલ થઈ જશે આ ગામમાં. હવે આ ગામ છોડ્યા સિવાય બીજો કઈ રસ્તો જ નથી આપણી પાસે. આ ગામ આપણે છોડવું જ જોશે ગૌરી.
અરે સ્વામીનાથ, તમને આપણા વડવાની માં momai ઉપર ભરોસો નથી? અને આપણા વડવા કહેતા હતા કે માં મોમાઈના છોરું કોઈ દી મોરા ન હોય, ગમે એવી મુસીબત આવે ને માં મોમાઈને યાદ કરી લેવાની. અને આ મુખીને જવાબ તો મારી માં momai જ દેહે. અને આ મુખી કરતા તો એની છોકરી માથા ભારે હે.
ગૌરી, તારી વાત સાચી છે, માં momai વાળા કોઈ દી મોરા ન હોય, પણ મને પણ મારી વડવાની momai ઉપર પૂરેપૂરો ભરોસો હે કે માં momai આપણા સામું જરૂર જોશે અને હવ હરાવાના કરી દેશે માં momai.
ભલે સ્વામીનાથ, હું જાઉં અને રોટલા કરી નાખું. સ્વામીનાથ, તમે જરાય ચિંતા ન કરતા.
હા, જા, રોટલા કરી નાખ.
અરે આમ ક્યાં નદી આવેલી પાણી ભરવા?
હા સ્વામીનાથ, હું નદીએ પાણી ભરવા જાઉં છું.
અરે ગૌરી, તને ના તો પાડી કે મુખી આખા ગામમાં ના પાડી પાણી ભરવાની, અને એની દીકરી ઈ બાજુ જાટા મારતી હશે, કઈક બોલશે તો?
અરે હું યાદ પાણી ભરવા જાઉં છું અને ના પાડી તો શું થઈ ગયું? કાંઈ ન બોલે, અને બોલે તો હું એને જવાબ દઈ દઈશ ને. અને માં momai તો આપણી હારે જ છે, મારી જરાય પણ ચિંતા ન કરશો.
હા ભલે ગૌરી જા, પણ જાજુ બોલતી નહીં હો.
હા, જય માં momai.
જય માં momai. જા ગૌરી જા.
લે, આ વાંજણી તો નદીએ પાણી ભરવા જાય અને નદીમાંથી તો હું પાણી ભરવા દઈશ જ નહીં. લાવ હું જાઉં અને ના પાડું. એ વાંજણી ઊભી રહી છે તો આમ નદીએ ક્યાં પાણી ભરવા હાલી?
અરે હા, હું નદીએ પાણી ભરવા જાઉં છું અને તમે કોણ મને અહીંયા રોકવા વાળા? હવે આમ આઘી જાન, મને પાણી ભરવા જવા દે હાલ.
એ એ તમે કોણ એટલે? હું આ ગામની મુખીની દીકરી હું અને આ નદીમાંથી તને પાણી ભરવા નહીં દે. તને એકવાર ના પાડી અને સમજી જા અને વળી જા પાછી હાલ અહીંથી.
મને ખબર જ હતી કે હું અહીંયા પાણી ભરવા જઈશ ને એટલે તમે મને રોકશો જ અહીંયા.
એ અમે ગામવાળાએ કેટલી વાર તારા ધણીને કીધું છે કે આ નદીમાંથી કે આ તળાવમાંથી કે આ કુવામાંથી તને એકેયમાં પાણી ભરવા નહીં દે, આ ગામ છોડીને વયો જા. પણ તો એ તો હાવ નાક કાન વગરનો છે, જાતો જ નથી પાણી ગામ છોડીને પાણી ભરવા તો નહીં દે અને તુંય નીકળ હાલ વાંધણી.
એ મુખીની દીકરી, આ ધરતી, આ આકાશ, આ નદી, આ તળાવ, આ કુવા, ત્યાંથી બધાય પાણી ભરી શકે છે અને ઈ કઈ કોઈના બાપની જાગીર નથી તો તું અહીંયા પાણી ભરવા જવાની ના પાડે.
એ ગૌરી, તારી આટલી હિંમત કે તું મારા બાપ હમાડી જાસ? જો ખબરદાર તું જો મારા બાપ હમાડી બોલી હોય ને નકર આ ગામની બહાર તને હે ને મારી મારી નાથી કાઢી મૂકશે. એટલું સમજી લેજે. આટલી હિંમત કરતી ને કોઈ દી મારા બાપ હમું બોલવાની, નકર હાલીને એક ફડાકા ભેગે તારા બત્રીસ પાડી દઈશ. ખબરદાર બોલી હે તો કોઈ દી આજ પછી કોઈ દી બોલતી નહીં, નકર એક ફડાકા ભેગે તારા દાંત પાડી દઈશ. ગામની બહાર તને કાઢી મૂકશે, એટલું યાદ રાખજે. મેં ગામવાળા ભેગા થઈને નક્કન વગરની.
અરે હું આ ગામ છોડીને તો હું ત્યારે જઈશ જ્યારે મારી માં momai કહે, અને મારી હુકમની હકદાર તો મારી માં momai હે, અને તારો હુકમ તો મારો ખાહડા બરોબર હે, સમજાણું?
એ ગૌરી, તને તારી momai ઉપર આટલો પાવર હે ને તો આ ગામવાળાને અંજન લઈને બતાવ તો હું માનું તારી momai ને તને.
અરે મને મારી માં મોમાઈનો પાવર હે અને હું તો મારી માં મોમાઈને માનવા વાળી હું, અને તારા જેવા નાસ્તિકને નહીં, સમજાણું? અને જો મારી માં મોમાઈનો પરચો તારે જોવો હોય ને તો જોઈ લેજે. જો આ ખાલી બેડું પાણીથી નો છલકાવે ને તો માનજે કે મારી માં momai આવી હતી.
એ આજા કે કે તારી મમ્મીને કે બેડા છલકાવી દે તો હું માનું તારી મમ્મીનો પાવર ને તારો પાવર.
ભલે ત્યારે. હે મોરા ગઢવારી માં momai, આ મુખીની દીકરીને દેખાડો તમારો પરચો માં, અને મારા આ ખાલી બેડા પાણીથી છલકાવી દ્યો માં. મારી લાજ રાખો માં, મારી લાજ રાખો, આ બેડા પાણીથી છલકાવી દ્યો. હે માં momai, હે માં momai, જય માં momai,
અરે મારી દીકરી, તું જરા પણ ન મૂંઝાતી મારી દીકરી, તું જરા પણ ન મૂંઝાતી. એ મુખીની દીકરીને હું momai પરચો આપીશ મારી દીકરી, અને તારા પાણીના ખાલી બેડા પણ હું momai છલકાવીશ મારી દીકરી.
જય માં momai.
એ momai તારું અજવાળું દુનિયામાં દેખાય છે.
યમા, આનું બેડું કેમ છલકાઈ ગયું? આનું પાણી ક્યાંથી આવ્યું છે? આ કેમ આટલું બધું બેડું છલકાય? કેવી રીતે ભરાઈ ગયું હશે?
જોઈ લીધું ને, મારું બેડું પાણીથી છલકાઈ ગયું ને? અરે મારે તારા પાણીની કાંઈ જરૂર નથી, મારું અંજણ મારી માં momai પૂરું પાડી શકે એમ હે હજી. જય હો માં momai, તમારી જય હો.
એ momai તારું અજવાળું દુનિયામાં દેખાય છે.
લે, આ બે ટકાની આવીને મારા હામું બોલી ગઈ. આ વાંજિયાનું તો મારે કંઈક કરવું જ પડશે. લાવ મારા બાપુ પાસે જાવ. આવી કઈ બે ટકાની આવીને કઈ મારા હામું બોલી જવાતી હશે? લાવ હું જાઉં.
એ momai તારું અજવાળું દુનિયામાં દેખાય છે.
અરે આ ગૌરી કેમ ન આવી? મને લાગે મુખી કે એની દીકરી હારે બોલાચાલી થઈ ગઈ હશે. હજી કેમ ન આવી? એ આ આવી ગૌરી.
એ તારા માંડવે બોલે છે ઝીણા મોર, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે રે.
અરે આટલી વાર કેમ લાગી તને પાણી ભરતા? શું મુખી કે કોઈ હામું મળ્યું તું? કઈ વાત બાત થઈ, બોલાચાલી થઈ કઈ?
અરે ના, મુખીની દીકરી સામે મળી હતી અને માં momai એને તો એવો પરચો દીધો ને કે એને કઈ બોલવા જેવું રહેવા જ ન દીધું.
એ momai તારું અજવાળું દુનિયામાં દેખાય છે.
જય હો મા momai, તમારી જય હો માં.
હવે તો શું કરવું એ જ મને નથી સમજાતું. આ વાંઝિયાને ગામની બહાર કેટલી કાઢવાની કોશિશ કરી હી પણ જાતા જ નથી. ને અમે આ ગામવાળા પણ એને નથી કામે રાખતા કે નથી પાણી ભરવા આપતા કે નથી એક બટકું રોટલે દેતા, પણ તોય આ અંજણ વગર કેવી રીતે રહેતા હશે એ જ મને તો નથી સમજાતું. શું કરવું આનું તો મારે કરવું જ જોશે હવે આનું તો મારે તો જ નીકળશે આ ગામની બહાર. એ આવો આવો, હે ભગવાન.
એ બેન,
તું એને અંધણ ન દે કે ખાવા ન દે ને કાયમી ન દે ને તો ઈ જીવાના જ છે, કેમ કે એની માથે માં મોમાઈનો હાથ છે.
બેન, તમે આવું હું બોલો હો? તમારે મારી કોર થવાને બદલે તમે એની કોર થાવો હો. હું તમારી હગી બેન હું કે ઈ તમારી હગી બેન? મને નથી સમજાતું, તમે કેમ આવું બોલો હો?
એ બેન તો તું મારી જ છો, પણ જે સાચું હોય ને ઈ બાજુ હું બોલું. અને ગૌરી તો સતી જેવી બાઈ છે, એના એક હાક લે તો માં momai આવીને ઊભા રહી જાય.
એ સતી જેવી બાઈ હોય ને તું એના ઘરની, મારે કાંઈ જોવાની જરૂરત નથી. એ બેન, તને નથી ખબર કે ઈ બે તો વાંજે હે અને હવાર હવારમાં જોવાનું ભૂલે જો કે મોઢું જોયું ને તો મારો તો આખો દી બગડી જાય. મને પણ બટકું રોટલો પણ ખાવા ન મળે. હાવ વાંજ્યા હે બેન.
એ બેન એવું કાંઈ ન હોય, માણા કાંઈ ભગવાને કે માતાજી અપશુકનીય ન બનાવ્યા હોય એને, ઈ આપણે તમારા જેવા માણસ બનાવે છે. હમ.
લે બેન, હવે ચૂપચાપ બેઠી રે કા નકર જા, હું તારી બેન હું. હો
એ ભલે મારી બેન હોય, હાલો હું જાઉં છું બાપા, તારા આગળ કોણ બેહે?
હા જા. તો કાંઈ નહીં, મેં તમને આમંત્રણ નતું દીધું કે તમે આવજો એમ. આ બેન તો એનામાં શું જોઈ ગઈ હે એ જ મને નથી ખબર પડતી. બીજાનું સારું વિશે આપણું ભલે ને જે થવાનું હોય એ થાય, પણ એને એ નથી ખબર કે હું કરીશ ને એમ જ થશે. હમ બહુ momai momai કરતી હતી. લે હવે ક્યાંથી આવશે તારી momai? હું ઘરને દઈ દઈશ તાળું અને બે ખાધા પીધા વગરના મરી જશો. ક્યાંથી અણજણ હવે તમને કોઈ નહીં આપે.
અરે આ ઓલા તમે તાળા કેમ મારો?
એ હું તાળું દઈ દઉં. હવે તમે ખાધા પીધા વગર ના બે માણા મરી જાઓ. એટલે આ ગામને તો નિરાશ ને અમારે નિરાશ. નો નદીમાંથી પાણી ભરવા તો આવ ને, નો અમારે વાંજિયા ના તમારા મોઢા તો જોવા.
અરે તું ભલે તાળું મારીને વઈ જા, પણ મારી માં momai બેઠી અમને અંજળ દેવા વાળી, અમે કઈ મરી નહીં જાય હો.
એ કેજે તારી મમ્માને કે અણજણ આવીને અંદર ને અંદર દઈ જાય, નકર પછી મરતો તો આવડે હે ને, એ તો મરી જાજે. એકા બીજાને ટૂંપા દે મરી જાજે, નકર હું તને હે ને પાછી તાળા ખોલીને મારે મારી અને મારી સામે સાચું બોલતી નહીં. હું મુખીની દીકરી હું, તને એટલી ખબર નથી પડતી? ઈ તો હું હારી હો તો આટલેથી મેં તને ગામમાં ટકવા દીધી, નકર હું તને ગામમાં હવે નહીં ટકવા દઉં, નકર અંદર આવીને ટૂંપો દઈ દઈશ તને તો હું. ખબરદાર બોલી હે તો હવે મૂંગી મરજે. તે વાત કે તારી મમ્મીને આવે અંદર.
આ બાયણું કેમ નથી ખુલતું?
અરે સ્વામિનાથ, આ બાયણું હવે નહીં ખુલે.
કા નહીં ખુલે? શું થયું?
અરે સ્વામિનાથ, મુખીની દીકરી આવી હતી, એ બારે બાયણામાં તાળા મારીને વહી ગઈ છે.
હે શું મુખીન દીકરી એને આપણા ઘરને દરવાજા બંધ કરી દીધા કેમ?
હા, બસ આપણે આ ગામ છોડીને જાતા નથી ને એટલે આપણે ઘરમાં ને ઘરમાં મારી નાખવા માંગે છે.
અરે તું આ શું વાત કરસ?
અરે સ્વામીનાથ, તમે ચિંતા ન કરતા, મારા વાળા કરતા તારા વાળી મારી માં momai બેઠી હે.
પણ ઘરમાં મુઠ્ઠી દાણાય નથી, તું જો તો તેલનું ટીપું નથી, ખાવું શું ધૂળ ખાવું આપણે આમાં? ચિંતા ન કરવી તો.
અરે સ્વામીનાથ, તમે ચિંતા ન કરો, બધું હરાવાના થઈ જાહે.
શું હારાવાના થઈ જાય આમાં? તું શું બોલસ?
સ્વામીનાથ, તમે હાલો મારા ભેગા ઓસરીમાં, હું તમને બતાવું.
હાલ.
અલ્યો જોવો સ્વામીનાથ.
અરે આ શું? કાલે તો એક મુઠ્ઠી લોટ નહોતો અને આજે આટલો બધો લોટ ગૌરી ક્યાંથી આવ્યો?
હા સ્વામીનાથ, હું કહેતી હતી ને કે મારા વાળા કરતા તારવાળી મારી માં momai બેઠી જ છે, એ આપણો વારે વાકો ન થવા દે.
સાચી વાત હો તારી. હે માં મોરાગઢની momai, તમારી જય હો માં, તમારી જય હો. અરે સાક્ષાત માં momai, જય હો માં momai, તમારી જય હો માં.
જય હો માં momai, તમારી જય હો. અમને તમે દર્શન દીધા માં, અમારું જીવન તો ધન્ય થઈ ગયું માં, ધન્ય થઈ ગયું.
અરે મારી દીકરી, તું મારા પર ભરોસો રાખીને બેઠી છો અને હું momai તારા જીવનની નાવડી નો ડૂબવા દઉં મારી દીકરી, નો ડૂબવા દઉં.
હા માં momai, હું તમારા ઉપર શ્રદ્ધા રાખીને બેઠી હું માં, એટલે તો આ દુશ્મન બનેલી દુનિયાની સામે રહું હું માં. બસ હું માં તમને હું એટલી જ પ્રાર્થના કરું હું માં કે તમે મારો ખોળો સૂનો ન રાખો માં, મારા વાંઝિયા મેણા ભાંગો માં, મારા વાંઝિયા મેણા ભાંગો માં, મને દીકરો આપો માં.
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર. હું momai તારો ખોળો સૂનો નહીં રહેવા દઉં મારી દીકરી. હું momai તને દીકરો જરૂર આપીશ મારી દીકરી, જરૂર આપીશ. હું momai વખત આવશે ત્યારે તારા વાંઝિયા મેણા જરૂર ભાંગીશ મારી દીકરી, જરૂર ભાંગીશ.
ઘણી ખમાયું માં, ઘણી ખમાયું.
જા દીકરી, તારા ઘરના દરવાજાના તાળા તોડું છું અને આ ગામના પણ કોઈ તારો વાળ વાંકો નહીં કરી શકે મારી દીકરી.
જય હો માં momai, તમારી જય હો માં, તમે મારી રક્ષા કરી માં, તમારી જય હો.
અરે મારા દીકરા, તું જરા પણ ચિંતા ન કર. તારા કુળની દેવી હું momai હંમેશા તમારા ભેળે જ રહીશ અને તમારા ધાર્યા કામ કરીશ. જા, હું momai વચન આપું છું.
બોલો momai માની જય, momai માની જય, momai માની જય, જય માં momai.
ઘણું જીવો મારી કરિયાત, ઘણું જીવો.
બોલો momai માની જય, momai માની જય.
એ હાલ માડી હાલ તારા બોલાવે બાળ, ગઢવાળી માં લેજે સંભાળ.
એ જાગ મારી જાગ તારા બોલાવે બાળ, મોરા ગઢવાળી માં લેજે સંભાળ. હે મારી મમાયા હવે હાડણી હંકાર, હાલ હાલ મારી હાલ મારી મમાયા
હું કોણ? મોરાગઢની momai.
તોની માં કરજે તું વાર.
માં મોમાઈએ પરચો પૂર્યો. બોલો મોમાઈ માની જય, મોમાઈ માની જય.
એ આ બે વાંજિયા હજી ક્યાંય ગયા નથી કે નથી મર્યા? મેં ઘરમાં તો એને તાળું દઈ દીધું કે નથી એને અન્નનો દાણો પણ ખાવા મળતો, પણ આ બે જીવતા કેમ હશે વાંજિયા? એ લાવ હું જાઉં.
અરે ગૌરી, હમણાં તો ઘરમાં ને ઘરમાં કંટાળી ગયા હાવ બેહીન હો.
અરે સ્વામિનાથ, તમે ચિંતા ન કરો, માં momai બધું સારું કરી દે હે.
પણ ગૌરી,
અરે તું અહીંયા આવી?
તમારા ઘરમાં અન્નનો દાણો પણ નતો ખાવાનો, પણ તોય તમે બે કેવી રીતે જીવા?
અરે ઓલ નદીના કાંઠે મારી મોમાઈએ પરચો તને આપ્યો તો ઈ તું ભૂલી ગઈ? અને જે ઓલા બેડા છલકાવ્યા હતા મારી મોમાઈએ, ઈ હું અમારું પેટ ન ભરી હગે?
ગૌરી, તને તારી માં ઉપર ભરોસો હે કે નહીં? બોલાવ જા તારી માં મોમાઈને, હું જોઉં કે આવે હે કે નહીં.
અરે રેવા દે, મારી માં મોમાઈના પારખા લેવા હારા નથી. અને બે મહિનાથી અમારા અન્ન પાણીમાં momai પૂરા કરે હે ને ઈ જ મોટો પરચો હે.
અને જો તમારી માં momai હોય ને તો બોલાવો, નકર હું તમારી બેનની આંખું ફોડી નાખી, જિંદગી ભર આંધળા રહેશો.
તું આંખ કાઢવાની વાત કરસ? અરે અમારો વાળ પણ તું વાકો ન કરી હગ હવે.
હા, અને એક વાત યાદ રાખજે, અમારા કુળની દેવી momai હે અને momai વાળા કોઈ દી મોડા ન હોય.
હે મારી મોરાગઢ વાળી momai, હજી આ કળિયુગમાં રાક્ષસો જેવા માણસો જીવે હે. હે મારી momai, તું એને બતાવી દે કે તું મારી માં momai મોડી નથી માં.
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કરતી. હવે તારી માં momai આવે છે તારા વારે, અને એ મુખીની દીકરી પણ હવે જોઈ લે આ મોમાઈનો પરચો.
સુરજાબાઈની કીધી છે વાત.
આ મને આ શું થાય છે? મને આ દેખાતું નથી. આ શું આટલું બધું તેજ? આ કેમ મને કાંઈ દેખાતું નથી? આ કેમ મને કાંઈ દેખાતું નથી? અહીંયા કોણ ઊભું છે? મને કાંઈ દેખાતું નથી. હા, મને કંઈક થાય છે આંખમાં. મને કેમ શરીરમાં કંઈક થાય છે? મને કેમ કાંઈ દેખાતું નથી?
અરે તે મારા છોરુને ખૂબ રંજાડ્યા છે. હવે તારી આંખે આંધળાપણું આવ્યું. હવે આખી જિંદગી આંધળી થઈને રખડ. જા, તને તારી ભૂલની સજા મળી છે.
એ માં momai, મને માફ કરજે માં. હવે હું આવી ભૂલ કોઈ દી નહીં કરું માં. momai, મને માફ કરજે માં, મને માફ કરજે. મને દેખાય એવું કરો માં, મને માફ કરજે.
અરે તે મારા છોરુને ખૂબ હેરાન કર્યા, ખૂબ મેણા માર્યા અને મારા છોરુની આંખ બારે કાઢવાની વાતો કરતી હતી, મારા છોરુની આંખ ફોડતી હતી. જોઈ લે, હવે તારી આંખ બારે નીકળી ગઈ ને.
એ માં momai, મને માફ કર દે માં, મને માફ કર દે. હવે હું કોઈ દી કોઈને હેરાન નહીં કરું માં, મને માફ કર દે માં, મને માફ કર દો.
અરે તું પણ હવે આખી દુનિયાને બતાવી દે કે મોમાઈના છોરુને રંજાડવાનું પરિણામ શું આવે છે.
માફ કર દે માં momai, મને માફ કર દો, મને દેખતી કર દો માં. હું હવે ભૂલ આવી કોઈ દી નહીં કરું માં, મને માફ કર દો.
નહીં, તને તારા પાપની સજા મળી છે. હવે આખી જિંદગી ભોગવવા જ રાખવાનું.
જય હો માં momai, તમારી જય હો. તમે મારા ધાર્યા કામ કરજો અને મારી ભેળે રહેજો માં. તમારી જય હો માં momai, તમારી જય હો.
અરે મારી દીકરી, હું momai સદાય તમારા ભેડે જ રહીશ. હું momai હવે વચને બંધાણી. જ્યારે જ્યારે તારા પર સંકટ આવશે અને તું મને સાદ કરીશ ત્યારે ત્યારે હું momai તારા વારે આવીશ મારી દીકરી.
જય હો માં momai, તમારી જય હો.
બોલો મોમાઈ માની જય, મોમાઈ માની જય, જય માં momai.
ઘણું જ્યો મારી કરિયાત, ઘણું જ્યો.
જય હો માં momai, તમારી જય હો માં.
જે કોઈ મારી પૂજા કરશે, મારી ભક્તિ કરશે, હું momai સદાયના ભેડે જ રહીશ. અને જો કોઈ મારા છોરુને રંજાડશે તો momai એને છોડીશ નહીં. અને એક વાત યાદ રાખજો કે મોમાઈના છોરું કોઈ દિવસ મોડા ન હોય.
બોલો મોમાઈ માની જય, મોમાઈ માની જય, જય માં momai. બોલો મોમાઈ માની જય, મોમાઈ માની જય, જય માં momai.
એ મને કઈ દેખાતું નથી. એ ગૌરી, તું કે તારી મમ્મીને કે મારી આંખ પાછી આપે. ગૌરી, તું કે, મને કઈ દેખાતું નથી.
એ કોઈ દિવસ કોઈ માતાજીના પારખા ન કરાય. માણા ભક્તિને સહારે આખું જીવન કાઢી નાખે. તમે એમાં ભરોસો મૂકો, વિશ્વાસ મૂકો તો માતાજી આગળ હાલે. તમારી ખૂણે પારખા કરવા બેહે ને તો આખી જિંદગી આમ આંધ્રાપણું ભોગવવું પડે. જાઓ હવે તમે તમારો બાપ મૂકી ભોગવો આંધ્રાપણું આખી જિંદગી.
એ હવે અમે કોઈ દી કોઈ માતાજીના પણ અમે ચારા નહીં કરી કે ન કોઈને પારખા લે. હવે બસ અમને આ એક આંખ આપી દ્યો. તમારી માતાજીને કયો કે મારી આંખ પાછી આપે, મને કંઈક દેખતી કરે, મને કઈ દેખાતું નથી.
ઘરે જાઓ અને માતાજીના નામ લ્યો. જો momai રાજી થશે ને તો આખું તમારી ભક્તિ જોઈને પાછી આપશે. જાઓ, ઘરે જાઓ.
એ ગૌરી, તું તારી મમ્માને પ્રાર્થના કર કે મને કઈ દેખાતું નથી, મને દેખતી કરે. ગૌરી, તું તો કઈક બોલ. હે માં momai, મને માફ કરી દ્યો. હું ગૌરીને કોઈ દી હેરાન નહીં કરું.
હે માં momai, જેવા અમને બે માણાને ફળ્યા એવા હવને ફળજો. કોમેન્ટમાં લખજો જય માં momai.